તો મિત્રો ફાઇનલી જો એક મોટો કેસલો આવ્યો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ફાઇનલી કેસલો એક નંબર.
આવી આવી જોડિયા કેસલા આવ્યા.
તો મિત્રો મિત્રો બે કેસલે આવે મિત્રો જો
જયભાઈ માંડેલું હસ્યું છે. હવે એમાં આવેશ કે નહીં? આવી આવી આવી.
આવી આવી આવી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો અત્યારે સવારના સાડા પાંચ વાગી ગયા ને ઉઠી ગયા છે અત્યારે, કેમ કે અત્યારે જવાનું છે આપણે ખાડીમાં. મારે કાજલે ઉઠી ગઈશ, મને ઉઠાડવામાં એ પણ ઉઠી ગઈશ. એ આગળ ઘડીક પથારીમાં આમ ત્યાં આમ ઓલું કરીને પછી જાય ઉપર રોટલીને બનાવીએ ને હું સીધો આગળ નીકળવાનું છે ખાડીમાં. લાલા ભેગો મારા કોઈનો છોકરો છે, નેક્સ્ટ વિડીયો બનાવ્યો હતો ને એની ભેગું જવાનું છે. તો વિડીયોમાં બધા બનાવે છે ને, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાડા પાંચ વાગ્યાનું ઉઠી ગયો, હજી પણ આખું ઘેરે ચા પીધો તો પણ. તો ચાલો ફટાફટ જઈએ આપણે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમારું સેટઅપ કરીને નીકળી ગયા છે અમે. મારા લાલાભાઈ છે ને એ હું કર્યું ખબર, મને ફોન કરીને ઉઠાડી દીધો ને એ હુઈ ગયો. તો અત્યારે થોડુંક થોડુંક અંજવાળું થયું, થોડુંક થોડુંક હવા થઈ. હવે ખાડીમાં જઈએ, પવન બહુ હોય નહીં તો સારું, થોડો થોડો પવન હોય ને તો સારું, નગર પછી પવનનો અવાજ બહુ આવીએ. માઇક છે આપણી ભાઈ, તો માઇક છે ને અહીંયા લાવવામાં શું પ્રોબ્લેમ છે કે પલ્લી જાય પાણીમાં, એટલા માટે લાવતો નથી ખાડીમાં. પછી માઇક તો લીધું જ આપણે.
પંચાણું વોચ નહીં તો તું ભૂલ કરી ગયો, બાકી તો એક હો ને પાર થઈ જ જાય.
તો મિત્રો આ જો આવી રીતના ધક્કો મારીને અમારે લઈ જવું પડે. હોલી વખતે પણ ધક્કો મારીને લઈ ગયા હતા, કેમ કે આમાં પાણી ન હોય ને એટલા માટે ધક્કો મારીને લઈ જવું પડે. જો અમારે લાલાભાઈ, અમારે લાલભાઈ ધક્કો મારીને લઈ જાય છે ટીંડીયાને. બગલું ને જો ખાલી મસ્ત હવાર હવારમાં ખાડીમાં એક નંબર મજા આવે કા.
હમ.
જો ખાલી વાતાવરણ જો, શાંત વાતાવરણ છે એકદમ મસ્ત મજાનું. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે દસથી પંદર આશિયા મુકાવી દીધા ને અત્યારે સવાર થઈ ગયું, સવારના સાત વાગી ગયા છે. જોઉં તમે લોકેશન ઉપર અત્યારે હાલતા હાલતા જઈ રહ્યા છે.
ને મિત્રો ઘણા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ દરિયામાં ક્યારે જવાનું છે, ને મને ઘણા લોકો ઇન્સ્ટાગ્રામમાં પણ પૂછતા હતા કે વિજયભાઈ કયે જવાનું છે, કયે જવાનું છે. તો રક્ષાબંધનના દિવસે બપોર પછી અમારે જવાનું છે દરિયામાં. ઓર્ડર આવી ગયો છે. રક્ષાબંધનના દિવસે આપણે ભાગી જવાનું છે સીધા માંગરોળ, માંગરોળથી સીધા ઓખા, બરોબર. તો મિત્રો અમારે લાલાભાઈ આશિયા મુકાવે છે. આપણે હાલતા હાલતા જઈને આમાં બેઠા છે અંદર. હજી તો અમારે અહીંયા થોડાક આશિયા પડ્યા, થોડાક અહીંયા પડ્યા ને થોડાક ઓલા પર પડ્યા. એ બધા આગળ મુકાવવાના છે, આમ લાઈન કરવાની છે. તો કદાચ ઓલી બોટું જરી તો બોટની બાજુમાં કદાચ પૂગી જાઉં લાગે છે એવું. ને મિત્રો વાતાવરણ આજકાલ એવું છે ને, મસ્તનું શાંત વાતાવરણ, પવન નથી. ઓલે એટલે પવન બહુ હતો એટલે વિડીયોમાં પવન અવાજ બહુ આવતો હતો. આજકાલ બહુ મસ્ત અવાજ આવતો હે, એક નંબર. જો કેવી રીતનું ધાંધિયા કરવા પડે. જો સવારમાં સાડા પાંચ વાગ્યાના ઉજાગરા કરીએ જ બે, એક નંબર આવા ધાંધિયા કરવા પડે મિત્રો. તો મિત્રો તમારે બધીની કોમેન્ટ આવતી હતી કે વિજયભાઈ તમારા વાળ કાપી નાખો, વાળ કાપી નાખો, વાળ કાપી નાખો. તો મેં ફાઇનલી વાળ કાપી નાખ્યા, ટકલું મોઢું ટમ થઈ ગયો. જોવું મને હા બધા ખીજાણા કે કઈ હારો નથી લાગતો, કઈ હારો નથી લાગતો, તો પણ તમારા લીધે મેં કાપી નાખ્યા વાળ. તમે કીધું ને કે વિજયભાઈ વાળ કાપી નાખો, ઉડાડી દીધા, એમાં કંઈ ઘટે નહીં. ટકલો થઈ ગયો જો, એટલા માટે ટોપી પહેરી લીધી. કેમ કે ગામમાં જતો હતો ને તો બધા કે કઈ હારો નથી લાગતો ભાઈ, વાળ કાપી નાખ્યા છે કઈ હારો નથી લાગતો, એટલા માટે પછી ટોપી લઈ લીધી. કેમ કે હવે દરિયામાં વહી જવાનું થાય આપણે રક્ષાબંધનના દિવસે, બપોર સુધી રક્ષાબંધન બધા બેનું રાખડી બાંધી જાય, પછી બપોરના અમે નીકળી જવાના છે સીધા માંગરોળ. માંગરોળ ત્રણ ચાર દિવસ, ચાર પાંચ દિવસ બોટ કમ્પ્લીટ કરી ને પછી ફિશિંગમાં જવાના છે. ને સીધા ફિશિંગમાં પછી સીધા અમે ઓખા વહી જાઉં, પછી ઓખા આવીને વિડીયો આપણે અપલોડ કર્યું. એક નંબર મસ્ત મજાના વિડીયો બનાવતા આવીશું તમારા માટે સ્પેશિયલ રેસીપીના. ને કેવા વિડીયો બનાવવા તમે કોમેન્ટમાં બધા કહેતા રહેજો, એવી રીતના આપણે વિડીયો બનાવ્યું. ને આજકાલ વરસાદને વાવડો ને કેવો દરિયામાં છે આપણે જોવું બધું વિડીયોમાં બધા તમે જોજો, કંઈ ઘટે નહીં એવો વિડીયો બનાવ્યો આપણે. મને લાલાભાઈ ગયા છે આમાં આશિયા મુકાવા અંદર, આ તમે જોઈ રહ્યા છો. મને કહે કે તું અહીંયા બેઠી કે હું જામ, કેમ કે આમાં છે ને મિત્રો ઓલા કાદા આવે ને એ લાગી જાય પગમાં, એટલા માટે. કેમ કે લાગી જાય તો મારે દરિયામાં પ્રોબ્લેમ થાય. કેમ કે હમણાં કંઈક આજ કેટલી તારીખ છે, તારીખ તો પંદર સોળ સોળ તારીખ છે આજ, એટલા માટે.
તો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ તારીખે જવાનું થઈ જાય આપણે બપોર પછી. તો મિત્રો અત્યારે જો હવે ફાઇનલી અમે આશિયા મુકાવી દીધા છે, હવે ઉપાડવા જઈ રહ્યા છે. સાઠ આઈ છે મૂક્યા, સાલી આ બાજુ છે ને વીસ આ બાજુ છે. તો હવે આગળ જંગલમાં ને જાવ હોય ને અમે ઉપાડતા ઉપાડતા જાઉં, કેસલા પકડ્યું ભાઈ. મારા લાલાભાઈ સાકી રહ્યા, ટેન્ડિયું હાકે છે. આવી રીતના બરસી લઈને જવાનું. તો મિત્રો ફાઇનલી આવી ગયા.
આવી આવી આવી
આ કેસલી આવી, મસરા ઉડે જ મિત્રો, તમે જોઈ રહ્યા છો. પેલા આશિયામાં એક કેસલી આવી ગઈ, પકડી લીધી ફાઇનલી. તો મિત્રો ફાઇનલી બીજી કેસલી આવી ગઈ. જોવું મિત્રો કેટલી જોરદાર છે, મસ્ત, એક નંબર. તો અમારા ગેમલર છે અમારા લાલાભાઈ, એટલે પકડી લીધી ફાઇનલી. આવી ગઈ, આવી ગઈ. તો આવી મિત્રો ફાઇનલી બીજી કેસલી, ત્રીજી કેસલી આવી. હિતાઈ ગઈ, હિતાઈ ગઈ, અંદર હિતાઈ ગઈ,
આવી આવી.
આવી આવી. ફાઇનલી મિત્રો પાંચ છ આશિયા ખાલી ગયા.
ઓ નો, એક કોકમાંથી ઘાસ ઉઠી ગયો, બધું કાઢી નાખ્યું. હવે તો કંઈક આવી જાય તો ફૂકો ફાટી જાય ને મારો. શું આવી ગયું?
હવે આવું કંઈક બતાવશે.
ગો it. જોજે જોજે જોજે. આવી આવી આવી.
વાવ, નાઈસ નાઈસ કેસલી દક્ષા
ક્રેપ્સ ક્રેપ્સ.
crab.
જોજે જોજે જોજે. બસ ઈ પકડમાં તું ખાલી બરસીનું ટેન્શન લે માં, તું ફોન ને હાથવી રાખ.
આ ગઈ આસ્તે એટલે હેઠે આવી, ભાગી ભાગી, આવી આવી. નાઈસ, ફેન્ટાસ્ટિક. એટલા બધી ખાસ કેસલા આવતા નથી આજ. અમારા લાલભાઈ કે કે આજ પાણી ઓછું આવે છે એટલા માટે
આજે આપણે મારશું મોટા કેસલા,
આજ મારીએ ટ્રાય કરીએ કા.
ટ્રાય કરીએ. આ જગ્યા ઉપર આવ તો તો હારા મારો સંદર્ભ આવી.
એટલે ઝબલું આવી ગયું હતું એમાં.
ઝબલું રેવા દે, તારા કેસલા ભરવા હતા.
<laughs> જોવાનો
ગાય દેખાને કેસલી દેખાય આવી ગઈ છે.
એટલે આવી ગઈ લે. <laughs> માન માન બેસી ગયા.
બહુ મહેનત પછી કેસલી.
<coughs> તો મિત્રો અત્યારે અમને એક આશિયું મળ્યું છે, કોકનું છે, ઉપર સડી ગયું હતું, ટીંગાતું હતું તવીડામાં. તો અમારા લાલાભાઈ દેખી ગયા, એ કે આશિયું આશિયું એ કે. તો એ કોકનું આશિયું હવે છે, અમને આગળ મળ્યું છે. હવે રિપેરિંગ કરીને અમે આમાં નાખી દે. હું આગળ કેસલા બેસલા આવે છે કે આવતા નથી. તો મિત્રો આમાં અમારે કેસલો છે જરૂર. વાવ નાઈસ કેસલા.
સારું છે લા, સારું છે.
હે એટલે લાંગા વેગી ની કેસલી આવી
બરાબર છે.
આવી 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 આવી.
મિત્રો જો આમ મહેનત કરવી પડે, આવી રીતે મહેનત થાય.
જો મિત્રો કેવી રીતના કેસલી આવી જો. હેઠ ક્યાં આમાં જંગલમાં મોટા મોટા તવીડા છે, એમાં અંદર મુકાવી દીધી છે. જો કેસલી પકડી લીધી. આવું છે બધું.
આવી આવી
આ ગઈ. નાઈસ.
તું ના તો હું નાઈશ.
<laughs> આવી આવી નાઈસ. જો મિત્રો પાંચ વાગ્યાના મહેનત કરીએ જ બે, સાડા પાંચ વાગ્યાના. હા શું અમને મળ્યું આગળ, આને આગળ નાખવાનું છે રિપેર કરીને.
આ ઓળખીતા હે ને એ તો કરીએ જ મને. પપ્પા મરી ગયા. આવે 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 કેસલી તો આવે.
હવે જ આવીશ
તમે કરીને કેસલી તો પકડી જ લઈએ.
આગળ પડી જાત મિત્રો. આ અમારી બરસી મુકાઈ ગઈ, કેમ કે ટેન્ડિયો આમાં અંદર ભટકાઈ ગયું ને અંદર જંગલમાં, એટલા માટે
આવીશ આવીશ. ઓ યાર
વહી ગઈ.
નહીં મને
આવી આવી મિત્રો આવી.
હમણાં નહીં મરી ગયા.
ઓ નાઈસ. મિત્રો અમારે હોડી પણ આમ ભાગી ગઈ. હવે બોલો આ કેસલો પકડવામાં. જો મસ્ત કેસલી હવે, એક નંબર.
એમાંય ખાલી દરિયામાં નાખ્યું ને એક બે આવી જાહે એટલે આપણું થઈ ગયું. એ ભાઈ માંડેલું હસ્યું છે. હવે એમાં આવે કે નહીં? આવી આવી આવી.
આવી જો મિત્રો, જો મિત્રો એના લાંગા નથી.
મિત્રો,
જો
વિજયભાઈ માંડેલું હાંસિયામાં લાંગા લાંગાની પણ આવી ખરી.
મેં આશી મેલી તો એમાં કેટલી આવી. આ મિત્રો જો આ પક હિતાઈ જા આવી મિત્રો. એમ કેમ થઈ ગઈ? હા હું કહું કે ઊંધી કેમ પડી ગઈ?
બેહોશ થઈ ગઈ.
બેહોશ થઈ ગઈ, ઊંધી પડી ગઈ, ખાઈ ખાઈને ધરાણી. તો મિત્રો અત્યારે પવન થઈ ગયો છે ને અમને મળી ગયો છે દારૂનું ડબલું. આ શું છે નામ? આ છે બડવાઇઝર. બડવાઇઝરનું ડબલું છે મિત્રો. આ તરતું તરતું આ લોકો દીવવાળા પીને નાખે ને એટલે તરતું તરતું અહીંયા વહી આવે. તો અમે હાથમાં લઈ લીધું છે, કેમ કે આનું થંબનેલ બનાવ્યું મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં.
આજનો ટાઈમ તો બહુ મસ્ત.
આવી આવી મિત્રો ભાગી ગઈ, હિતાઈ ગઈ.
આવી આવી જોડિયા કેટલા એવા.
તો મિત્રો મિત્રો બે કેસલે આવે મિત્રો. જો એક નંબર કેસલે આવે, એક અરે બે આવે. જો ભાઈ મને કરડતી મિત્રો. મેં આબા ડોયા ઓલા બૂટ પહેર્યા, તમે મારા બૂટ જોઉં મિત્રો. કેમ કે આ કેસલા છે ને આમાં નાખીને અમારો ભાઈ એટલે એ મારી પાસે જ કરડવા આવે. જો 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 એટલે હું છે ને બૂટ પહેરલામ ને એટલે એ છે ને મને કરડે નહીં. બૂટ મિત્રો આપણા હેવી છે, સિઝનના બૂટ છે મિત્રો આ સ્પોર્ટના. કેમ કે આવા વિરાટ કોહલીને એ પહેરે ને એવા બૂટ મેં પહેરી લીધા. જો કંઈ ઘટે નહીં. આ બે આ એક પગના આ પગના જ છે બે બૂટો. જો મિત્રો આ ઊંધું છે. જો જો અહીંયા સ્પોર્ટ લખેલ છે, તમને મેનામ નહીં આવે. જો છે ને સ્પોર્ટના. હું કઈ ખોટું બોલું તમારે યાર? <laughs> આવી
હવે આપણો મોબાઈલ ઠંડો થઈ ગયો એટલે
નાઈસ.
પૈસા કેટલી
પણ આમાં મિત્રો ઓહો હો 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 મિત્રો ભટકાતા ભટકાતા રહી ગયા. और यहाँ पे हमारे भाई આશિયા ઉપાડતે હુએ
और कुछ भी नहीं आते हुए. હવે તો આવશે કે નહીં?
આવી આવી ક્યાં કરડી જતી કાંક બૂટમાં હાર પર.
તો મિત્રો અત્યારે ફૂલ જંગલમાં આવી ગયા છે, ફરતી બાજુ ઝાડવા ઝાડવા છે, તમે જોઈ રહ્યા છો. તો એમાં પણ અમારું આશ્યું છે.
અહીંયા છે આપણું આંચિયું, પણ એમાં આવવાનું છે કેસલી, કાંઈ ન આવ્યું.
वो ખાલી આ ગયા, કુછ ભી નહીં આયા.
પછી ઉપાડતો જવો
આવી આવી મિત્રો આવી, ક્યાં જાય છે? ભાગે જ મિત્રો, બહુ ભાગે છે મિત્રો એ.
તો ખરી. અહીંયા ન આવ્યું છે કે અહીંયા તો બે એક બે કેસલા નથી આવતા એટલે બધા આવે. એ
આવી આવી જો મિત્રો કેસલી આવી. હવે તો બે ત્રણ આશિયા રહ્યા છે અમારા કા, પછી તમને બતાવીએ કેટલા કેસલા પકડાય.
બે રહ્યા આવે
એમાં ધૂળ બે આશિયા રહ્યા.
છે છે મિત્રો, છે આવે સામે છે ભાઈ. ભાઈ યાર
યાર ઓલામાં હલવાઈ ગયું તું ભાઈ.
કેસલી વહી ગઈ.
તો મિત્રો અત્યારે કેટલા કેસલા પકડ્યા તમે જોઈ રહ્યા છો. આમાં બધા ધોરડે છે હવે આગળ આમ તેમ ભાગે જો. હવે એને અમે આગળ ઢાંકીને પેલા પકડી લઈએ, પકડીને આમાં નાખી દઈએ ડબલામાં, પછી તમને બતાવું. ને આ છે અમારે, અમને બીજું ડબલું મળ્યું. જો મિત્રો પેલા એક આ મળ્યું હતું ને પછી આ મળ્યું. હવે આગળ એનો ફોટો પાડવાનો છે થંબનેલમાં મૂકવા માટે, મસ્તનો, કંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે ફાઇનલી એટલે કેટલા પકડ્યા અમે. હવે ફરીથી પાછા જવાના છે પકડવા. અત્યારે કેટલા વાગી ગયા ભાઈ?
વાગવામાં અગિયાર, અગિયારમાં દસ.
અગિયાર વાગી ગયા, સવારે પાંચ વાગ્યાની વાત છે. એટલા કેસલા પકડ્યા. તો હવે આ કેસલા હવે આગળ મૂકી દઉં ને બીજા કેસલા પકડવા જવાના છે ને આમ દરિયામાં પણ પકડવાનું જવાનું છે. અમારે આજ આખો દિવસ થઈ જાય કેસલા પકડવામાં. હજી કંઈ ખાધું નથી કે કંઈ પીધું નથી, મરી જવાના છે ભીખાને ત્યારે. આમ તો અમે નાસ્તો લાવ્યા હતા આમાં, અમારા લાલભાઈ લાવ્યા છે બોબલા, એ કે ખાવાતા હે. આમ બોબલા તો લીધા પણ હવે ટાઈમ નથી અમારે ભાઈ ખાવાનો, ટાઈમ મળ્યા પછી જોઈએ જ હવે. ને અમારા લાલભાઈનું ચેનલ છે એક, એ ચેનલનું નામ આપણે રાખવાનું છે. અત્યારે જતીન ફૂલબારિયા છે, તો એ ચેનલનું નામ આપણે એક બીજું રાખી દેવું, નીચે આપણે આ આઈડી મેન્શન કરી દેવું. તો આ ભાઈને સપોર્ટ આપજો પૂરેપૂરો, મસ્તનો સરસ મજાનો. કેમ કે આ ભાઈ જોરદાર નાખે વિડીયો આપણે કેસલાના, એક નંબર મોટા મોટા કેસલા પકડીને એના વિડીયો નાખે છે. તમે ભાઈની ચેનલમાં જાજો, હું નીચે મેન્શન કરી દઈ, તો બધા જરાક જઈને સબસ્ક્રાઈબ કરી આવજો, ફોલો કરી આવજો, લાઈક કરી આવજો અને શેર કરીને ફટાક દેખીને બટન દબી દેજો બધા. તો મિત્રો અત્યારે શું છે ઓલા શું શું હા બબલુ ખાઈ રહ્યા છે.
એ કેમ કે અત્યારે ટાઈમ પેલો જ બબલું ખાવાનો. હવે આગળ અમે જો આમ લાઈનમાં છે મુકાઈ દીધા છે, ઉપાડવાના છે. ને બીજા આમ મૂક્યા દરિયામાં કેસલો, મોટો કેસલો પકડવા માટે, તો આવે તો ઠીક છે કા, જોઈએ ટ્રાય કરવા મૂક્યા. હવે આડી મોટો કેસલો આવીએ તો તમને બતાવ્યું, બાકી સીધા આગળ એકલો કરીને ઘેર પગી જાઉં હા. તો મિત્રો અત્યારે ફાઇનલી મેં આશિયા ઉપાડી લીધા છે, ટોટલ સાલી હક આશિયા ઉપાડી લીધા છે, તો વીસ આશિયા બાકી છે, એ ઉપાડવાના બાકી છે. તો અહીંયા હવે આગળ બ્રેક પડ્યો છે, તો બ્રેકમાં શું છે કે એક બે બબલા છે ખાઈ જાઉં આગળ, ને એક બે કેસલી આવ્યા છે આગળ તમને બતાવું. આમાં જવામાં મને બીક લાગે છે મિત્રો.
હવા હે
હે એમ જ ને, હવા હે નહીં મિત્રો.
હવા હે નહીં.
પછી બતાવું મિત્રો તમને કેસલા કેવા આવ્યા છે. જોઉં તો મિત્રો અહીંયા પાણી ફૂલ ભરીશ. અત્યારે એક વાગી ગયો છે, તો અમારે બે વાગી જાય આમને આમ.
આમાં હાવ નાની નથી, મીડિયમ સાઈઝની.
હમ મિત્રો બે ત્રણ કેસલા આવ્યા છે, એક હતો એક બે મોટા આવ્યા કા બતાવ તો ભાઈ.
આગળ કવડી જા તું બતાવવાની બસ મારે.
<laughs> મિત્રો કાકડો છે જરો. હા પકડો ભાઈ, એક નંબર છે ભાઈ મિત્રો. એ ભૂરો કેસલો છે, ભૂરો કેસલો મિત્રો, ને ભૂરો કેસલો કહેવામાં આવે, ભૂરો.
આરામ બનાવજે લા.
તો મિત્રો અત્યારે ફાઇનલી આવી ગયા અને અમે આવતા હતા એ પહેલાં અમે જો થોડાક પાખડા પકડ્યા. આજકાલ કેસલાને એટલે પાખડા પકડ્યા. જો આપણે દરિયામાં આવતા ને એવા જો સરસ મજાના, કંઈ ઘટે નહીં. આવા કેટલા છે પાખડા? ચાર પાંચ હશે કા?
એમાં ત્રણ છે ને આમાં પાંચ છે.
જો આવા પાખડા છે મિત્રો. આ એક કેસલી આવી મિત્રો, ને એક મોટી કેસલી આવી છે એક, એ આગળ તમને બતાવું એક નંબર. તો મિત્રો ફાઇનલી જો એક મોટો કેસલો આવ્યો, એક કિલ્લાનો, દોઢ બે કિલા, કેટલાનો, કેટલા કિલ્લાનો આવે?
કિલ્લા ઉપર નો કિલ્લા તો થઈ જાય.
હમ એક કિલ્લાનો કેસલો છે. આમાં કોકની કોમેન્ટ આવી હતી કે વિજયભાઈ એક કિલ્લાનો કેસલો પકડો. જો મિત્રો આ એક કિલ્લાનો કેસલો છે, તમે જોઈ રહ્યા છો. અમારા ભાઈ આગળ એને બાંધવાના છે, કેવી રીતના બાંધે એ પણ હું તમને બતાવું આગળ. તો મિત્રો ફાઇનલ તમે કેસલો જોઈ રહ્યા છો, કેવડો મોટો છે એ, એક નંબર છે. જો કંઈ ઘટે નહીં. મારા લાલાભાઈએ પકડ્યો છે, જો ખાલી કેસલો કેવો મોટો પકડ્યો. આ એક જ મોટો કેસલો આવે, બીજા બધા નાના કેસલા છે, એ બાંધી દીધા જમીએ. તો હવે આગળ આ કેસલાને ભાઈ એમાં ઠેલીમાં નાખી દઉં આમાં, ને પછી નીકળીએ કા, કેમ કે હવે મોડું થઈ ગયું છે.
હા હવે ભાગીએ, બહુ મોડું થઈ ગયું.
અમારા ભાઈ મારા સબસ્ક્રાઈબર એક અમદાવાદથી આવે, એને મળવા જવું છે.
તો હવે ભાગીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા, ફટાફટ નાહી નાખીએ, નાહીને પછી મળીએ આપણે કાંઈ. તો મિત્રો આપણે ખાઈને સીધા આવી ગયા નાગવા, કેમ કે મહેમાન આવી ગયા હતા આપણે સંજયભાઈને. સંજયભાઈ કેમ છે?
મજા મજા.
સંજયભાઈનો ફોન આવ્યો તો સીધો હું ડાયરેક્ટ નાગવા વહી આવ્યો. ના અમારા બે સાપુતારા વાળા માણસો છે એ મહેમાનને લઈને અહીંયા વહી આવે, તો હું પણ સીધો અહીંયા આવી ગયો. કેમ છે ભાઈ? ભૂપતભાઈ કેમ છે?
બસ મજામાં.
તો અમારા સંજયભાઈ છે. તો હવે સંજયભાઈને બધેમાં ફેરવ્યો બરાબર. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, નવા વિડીયોમાં. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.